નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં કાર અથડાવા બાબતે દિવાળી પૂર્વે જૂથ અથડામણ થઈ હતી, જેમાં જૂથ અથડામણમાં ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. રાજકોટના એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગર વિસ્તારમાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. મોડી રાત્રે બનેલી ઘટનામાં પોલીસના ધાડે ધાડા ઉતરી આવ્યા હતા. જૂથ અથડામણમાં બંને જૂથોએ ધોકા, પાઇપ અને સરા જાહેર મારામારી કરી હતી. પોલીસે જૂથ અથડામણમાં બંને પક્ષ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ શહેરમાં નજીવી વાતમાં ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવતા સ્થાનિકોમાં ચકચાર મચી જવા પામ્યો છે. શહેરના આંબેડકર નગરમાં એક સાથે ત્રણ હત્યા થઈ જતા ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કાળી ચૌદસની મધ્ય રાત્રિના વાહન અથડાવા જેવી નજીવી બાબતમાં બે સગાભાઈ સુરેશ વસરામ પરમાર અને વિજય વસરામ પરમારની હત્યા કરી દેવામાં આવી. તેમાં સામા પક્ષે હુમલો કરનાર અરુણ બારોટની પણ હત્યા કરી નાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આંબેડકરનગર વિસ્તારમાં મોડી રાત્રે ત્રણ ત્રણ હત્યાના પગલે ખળભળાટ મચી જવા પામ્યો છે. પોલીસે જૂથ અથડામણમાં બંને પક્ષ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.